સોદો મારવાનો હવે. ગલોડીમાં મોમાઈ કરી. સસ્તામાં પિક્ચર પૂરું પાડી દેવાનું. પણ તમારે મને કમિશન સારું આલી દેવાનું, બરોબર?
પણ હું શું કહું?
હા.
મોમાન મોડો હાલવાનો થયો ને?
હાલવાનું, હાલવાનું, સો ટકા.
નકર હું ઘણા વિડીયો જોવા હું, મોમો જાણા જાણા એમની આગળ જાઉં ને તણે ઝોટ લઈને ચડે થાય છે, એટલે તું મને જેવું હોય એવું સાચું કહેજે બાપા, મારા દોટ નહીં કરાતી.
અરે નહીં કાઢવાની આપણા દોટ, એમને કશું ખબર નહીં પડવા દેવાની. કે તમારે આપણા બેના કોન્ટેક્ટમાં આ કમિશનવાળી વાત છે.
સારું, હું તને 5000 રૂપિયા હાલ દે પણ જો. તો આ
મોડવો હું તમને અપાઈ દઉં, બસ તમારે એટલું જ જોઈએ ને.
બસ.
હવે સમજો, આ મોડવો મોમાનું, બરોબર?
તો મોડો તો એક નંબર હે.
મોમા!
હા.
ગલોડો બલોડો થઈ ગયો?
ઓ, આ વેણ્યો. આ ફરતો હતો, આટલો મળ્યો. આટલો હો. છે ને માલ એક નંબર.
માલ તો એક નંબર હો.
અમને તમારે વેચવાની હતી વાડી તો અમને લેવાની. તમે વાત કરી લો.
એવું?
શું કિંમત મેલી?
વાડી હજુ હવે જ ચાલુ થયો ગલોડા.
એટલે પહેલો જ વારો હા. એવું એમ? હા, તે બોલો, કિંમત બોલો હેડો.
50,000 હાલ દેજો નહીં ભણ.
એટલા હોતા હશે.
50,000?
अबे साले।
તો
50,000 તો હોતા હશે.
એટલે જમીન મારી, વાડી મારી, આ મોડવો મેં બોધ્યો, બધું બરોબર. તમારે તો ખાલી તોડીને વેચવાનો છે ને પહેલું.
એટલે ભાઈ, જે હે બધું તોડીને વેચવામાં જ હે. ઓનો ફિક્સ ભાવ નક્કી ખરો?
નક્કી નહીં, પણ નેકરવાનો ને માલ તો યાર.
એટલે માલ નેકરે ને ભાવ ના મળે એટલે પછી અર્થ શું એનો?
જે આવે હાલ દો ને યાર.
એટલે જે આવે એ હાલ દો તો ચેનું કરું?
કેટલા તમારે હાલવાની, કેટલી ગણતરી?
ભોણા જો, તારા મમ્માને પૂછી જો, મને આ મોડો છેલ્લે તરી હોરી પો.
બરોબર.
ઓમાં કેટલો ખર્ચો થયો તને ખબર હે?
અરે જે થયું છે હવે.
એટલે જે થયો એટલે પછી યાર આ ખેડૂતો પોહાય છે એનું એમ તું મને કહેજે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હવે ગલોડાનો ભાવ પડી ગયો તો મેં શું કાલ લેવાનું?
એટલે પણ પડી જશે એવું આપણે શું કરવા વિચારીએ? અને વધી ગયો તો એવો કમાઈ નહીં, 50ના લાખ કરશે.
તમારો ભોણો કે વાત લાખ રૂપિયાની હે યાર.
એમ કહો, હા ભાઈ, વ્યવસ્થિત માણસ છે.
કારણ કે ભાવનું કોઈ ગેરંટી જ ના હોય ને. આજ 800 રૂપિયા હે, કાલે ડાયરેક્ટ તો 6 હે જાય.
હું એક વાત એટલી કરું કે ખેડૂતને મજૂરી તો કમસે કમ મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ઓની પાછળની મહેનત કેટલી થાય એ ખબર તને?
એટલે પણ તમારે તો મોડવો વેચી દેતે પછી મજૂરી તમારે કરવાની હે ને, તમારે શું કરવાની હે?
અને આ પહેલો કરીએ, આ મોડવા બોધ્યા, આ તાર બોધ્યા, આ બધો લાકડો રોપીએ, આ છ છ મહિના કોમ કરીએ તાણે આ બધું બંધાય, એમને બંધાઈ જાય યાર.
એટલે પણ એ તો પેલા કરીને અત્યારે ચો કરી, અત્યારે તો અમારે તો તોડવાનો હોય ને, હવે મજૂરી અમારે કરવાની.
બોલો, ખેડૂત ભાઈ કઈથી ઊંચા આવે જો સુધી તમારે જેવા હોય તો લગી કમસે કમ હારા મજૂરી ના મળે તો પછી એવો શું કરે, ચેની ખેતી કરે, છોકરો કઈ રીતે પાલવો?
હું શું કહું, ટોટલ ખર્ચો કેટલો થયો તમારે?
ટોટલ ખર્ચો આપણે કેટલો લઈને તો 35-40 હજાર રૂપિયા થયું, તો 10,000 તો આપણે મોજે કે ના મોજે એમ હું તને કહેવા માંગુ છું.
છેલ્લા પોતરી માલ દેવું.
अबे साले।
બોલો. અરે નહીં ભાવ આવવાનો તા. આ ઘરે આ તો આવું પોતરી હલાવી દઉં હું તમને, બીજો આવશે 25-20માં કોન્ટ્રાક્ટ થશે.
ભણા, હું શું કહું? તું ગમે એમ કરીને સેટિંગ પાડી દે, બરાબર? તરીનું સેટિંગ પાડી પાંચ તારા, બરાબર? અને પછી મારે ઝાડ સેટિંગ પાડી દે.
કરી દેવો સોદો મારી દેવો.
છેલ્લા 40 કઈ દે, હેડ વાત પત.
ચાલી.
હમ.
હું શું કહું તો પોથરી બરોબર હમ.
હું શું કહું?
પોથરી માલ દો ને યાર.
40થી એક રૂપિયો ઓછો લેવાનો નહીં. આ વાડી હું મારી જાતે તોડીને વેચે, બરોબર? કશું વાંધો નહીં, મારે એવું કશું કોમ ધંધોય નહીં. તમારે બેવાને કરવું હે અહીંથી મારી વાડીમાંથી ઉપડો હેળો. મારે નહીં વેચવાની વાડી, તમે જો હેળો, જા ભાઈ.
મોમાં નહીં આવું ઘરાક મળે યાર.
ના. નહીં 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 નહીં, મારે નહીં હાલવાનું. તમે જાઓ ને ભાઈ, નહીં હાલવાનું. મને ગલોડો વેણવા દો, હેળો.
ઓય હેડો ને, દંડો કરાવશો આ તો બુપા ખરાબ.
ખેડૂતને તો જરીક તો બે પૈસા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? વાડીઓ લેવા આવી જાય એટલે ખેડૂતો માટે તો મને એમ લાગે હે ને કે આ સરકાર શું કરશે એ જ ખબર પડતી નહીં. અરે જરીક તો કંઈક ભાવ આવે એવું કરો, આની પાછળની મહેનત તો ખેડૂતની જુઓ. અરે તમને કદી ખેડૂતની દયા નહીં આવતી? સરકારને કંઈ હારા ખાતર નહીં મળતું. આજની તારીખમાં ખાતર મળે હ, તમે એમ કહો કે ખાતર લેવા જાય તાણે પેલું એવું નહીં મળે, આપણે બીજું ખાતર નહીં લેવું પડે. આજની તારીખમાં બીજું ખાતર લે તો જ યુરિયા મળે હ ભાઈ. હર્ષ સંઘવી સાહેબને હું તો કહેવા માગું કે આવા ગપ્પો ના મારશો. મને લાગતું નહીં તમારા દાડા પાણી ભરાઈ ગયા. ખેડૂતો આત્મહત્યા કરવા જ મોડી.
અસલ 5,000 મળવાના હતા.
તું 5,000ની ચોમાં પૈણો હોય તો સારું થયું. તો તારા સંગ ભરાયો, દંડો કાઢ્યો ના એટલું સારું. હું તને એટલે જ કહેતો, કારણ કે તારા વિશ્વાસ હતો રહેવાય જ ના.
અલ્યા પણ હવે હું શું કરું? મારે એ નુકસાન જ છે ને 5,000. હું શું કહું, એક પ્લાન બનાવીએ.
બોલ ને.
રાતીમાં મોમો ઊંઘી જાય તોડી જઈએ બધું.
બોલો.
હો. ચમ?
તારો સંગ નહીં બકા, બીજા અહીં ચોકી કાઢ લે હું 5,000, પણ તારી જોડે મારે ધંધો કરવો નહીં.
વાંધો નહીં, હું એકલો. હવે ષડયંત્ર રચાય છે. મોમે મારી વાત માની નહીં ને. આગળ વિડીયો જોજો, ભાગ બીજો, ખબર પડશે ગલોડીની ચોરી કેવી રીતે થાય. યુટ્યુબ પર જોતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ લાઈક કરી દેજો. ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી દેજો. જય માતાજી.